Chhota Udepurના ડુંગરવાટ ભારજ નદીના પુલ પર ગાબડા પડ્યા છે. પુલ પર મસમોટા ગાબડા પડતા લોકોમાં ભય ફેલાયો છે. પુલની આરપાર ગાબડું દેખાય તેવું જોવા મળ્યું છે. ગાબડામાંથી નદીના નીચેનો પટ દેખાઈ રહ્યો છે. પુલ જર્જરિત હોવાથી ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. તો છોટાઉદેપુરમાં આ ઘટના, આ દ્રશ્યો સામે આવ્યા છે. છોટાઉદેપુરના ડુંગરવાટ ભારજ નદીના પુલ પર ગાબડા પડ્યા છે. મસમોટા ગાબડા પડ્યા છે. પુલ પર મોટા ગાબડા પડતા લોકોમાં ભય સર્જાઈ રહ્યો છે. પુલની આરપાર ગાબડા દેખાય ગાબડું જોવા મળ્યું છે. તો ગાબડામાંથી નીચેનો નદીનો પટ દેખાઈ રહ્યો છે. પુલ જર્જરિત હોવાથી ભારે વાહનો માટે આ પુલ બંધ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હકીમ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. હકીમ, છોટાઉદેપુરના ડુંગરવાટ ભારજ પર મસમોટા ગાબડા પડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. શું છે વિગત?
જી બિલકુલ બંસી, મેં આપને જણાવી દઉં કે છોટાઉદેપુરના એક પછી એક જે બ્રિજો છે તે જર્જરિત હાલતમાં થઈ રહ્યા છે. જે ભારદારી વાહનો છે તે ભારદારી વાહનો બ્રિજ ઉપરથી બંધ કરી દેવામાં આવ્યા હતા. માત્ર આ જે ડુંગરવાટનો બ્રિજ છે, જે છોટાઉદેપુરને જોડતો બ્રિજ છે, તે બ્રિજ ઉપર આજે વહેલી સવારે જે ગાબડું પડ્યું છે અને ગાબડું એ પ્રમાણે પડ્યું છે કે નદીનો પટ ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે અને જે સળિયા છે તે સળિયા પણ બહાર જોઈ શકાય છે. ત્યારે જે તંત્ર છે તે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે જે ભારદારી વાહનો છે તે ભારદારી વાહનો હાલ જે બંધ કરી દેવામાં આવ્યા છે. 20 ટન સુધીની કેપેસિટી વાળા જે વાહન છે તે આ પુલ ઉપરથી જઈ શકતા હતા, પરંતુ હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે જેને લઈને 20 ટનના જે વાહનો છે તે પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે અને જેને લઈને જે છોટાઉદેપુર જતા જે લોકો છે તે લોકોમાં હવે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે.
જી હકીમ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો ભારે વાહનો માટે આ પુલ બંધ કરવામાં આવ્યો છે. હાલ મસમોટા ગાબડા જોવા મળી રહ્યા છે. ડુંગરવાટ ભારજ નદીના પુલ પરના આ દ્રશ્યો છે, જ્યાં મોટાભાગના ગાબડા પડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.